BHAVNAGAR નાગરિક બેંક ખાતે આગામી સાધારણ સભાને ધ્યાને રાખી પત્રકાર પરિષદ યોજાઈ. BHAVNAGAR નાગરિક બેંક ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. શહેરના ડોન ચોક ખાતે આવેલી નાગરિક બેંકની મુખ્ય ઓફિસ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. જે પત્રકાર પરિષદમાં નાગરિક બેંકની આગામી સાધારણ સભા અંગે વિવિધ માહિતી આપવામાં આવી હતી. જે પત્રકાર પરિષદમાં નાગરિક બેંકની ડિપોઝિટ, ધિરાણ તેમજ એનપીએ રેટના ઘટાડા સહિતના મુદ્દાઓ અંગે ચેરમેન દ્વારા માહિતી આપવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં નાગરિક બેંકના ચેરમેન સહિતના ડિરેક્ટરો તેમજ જનરલ મેનેજર સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભાવનગરના પત્રકારોને વિવિધ મુદ્દાઓ પર માહિતી આપવામાં આવી હતી.
BHAVNAGAR નાગરિક સહકારી બેંકની એજીએમ એટલે કે વાર્ષિક સાધારણ સભા એકત્રીસ તારીખે યશવંતરાય નાટ્યગૃહમાં મળવાની છે. એ પહેલાં આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR નાગરિક સહકારી બેંકમાં બે હજાર ત્રેવીસમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ એ અગિયારમાંથી દસ સીટ સાથે વિજેતા થઈને બેંકનું શાસન સંભાળ્યું. એ પછી અમે શાસન સંભાળ્યું ત્યારે એકસો છાસઠ કરોડની ડિપોઝિટ હતી. આજે એકસો ને અઠ્યાસી કરોડ, બે વર્ષની અંદર બાવીસ કરોડ જેટલી ડિપોઝિટનો વધારો એ અમે કરી શક્યા છીએ. એકસો ત્રણ કરોડનું ધિરાણ હતું, એમને એકસો બાર કરોડથી પહોંચાડીને આજે એકસો છ કરોડ સુધી એ ધિરાણ પણ પહોંચાડ્યું છે. એનપીએ એ નવ ટકા અમે શાસન સંભાળ્યું ત્યારે હતું, આજે બે પોઈન્ટ પાસઠ ટકા સુધી એ એનપીએ પણ લઈ જઈ શક્યા છીએ. શહેરની અંદર ગંગાજળિયા તળાવનું નવીનીકરણને આખી સેન્ટ્રલી એસી બ્રાન્ચ પણ બનાવી છે. નવો ઉભરતો વિકસતો વિસ્તાર કાળિયાબીડને પણ એક નવી બ્રાન્ચ મળે એ માટે ત્યાં નવી બ્રાન્ચ એ ત્યાં નવી બ્રાન્ચનું પણ આયોજન કર્યું છે. નેટ બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ એ અન્ય બેન્કોની સરખામણીમાં નાગરિક બેંક પણ ઊભી રહે એ માટે આરબીઆઈ પાસે લાયસન્સ માંગ્યું છે. મને શ્રદ્ધા છે કે થોડા દિવસોમાં એ લાયસન્સ મળી જશે અને એના માટેના જે ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ એનું ટેન્ડર પણ અત્યારે ઓનલાઈન અપલોડ થયું છે. ચાલીસ પચાસ લાખના ખર્ચે એ ઇન્સ્ટ્રુમેન્ટ અમે મેળવવાના છીએ. બીબીપીએસ કે બિલ પેમેન્ટ સર્વિસ એ ટૂંક સમયમાં થોડા દિવસોની અંદર એ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. શહેરની વીસ નામાંકિત હોસ્પિટલ, લેબોરેટરી અને મેડિકલ સાથે ટાઈઅપ કરીને સભાસદ, એમના પરિવારજનો, કર્મચારી, એમના પરિવારજનો એમને મેડિકલ સહાય મળે એ માટે અપીલ કરી હતી. બેંકને એક પણ જાતના રૂપિયાના ખર્ચ વગર વીસ ટકાથી પચાસ ટકા સુધીની સહાય એ બધી હોસ્પિટલ, લેબોરેટરી અને મેડિકલે આપવા સંમત થઈ. એના કારણે ખૂબ મોટું કામ એ સભાસદો અને અમારા ગ્રાહકોનું થઈ રહ્યું છે. એ સિવાય બેંક છે એ ખૂબ મોટી પ્રગતિ કરી રહી છે, ત્યારે આપના માધ્યમથી ગામના શહેરીજનોને એક અપીલ કરું છે કે નાના ફેરૈયા, લારી ગલ્લાવાળા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં, મુખ્યમંત્રી આવાસ યોજનામાં માત્ર આઠ ટકાના દરે એ નાગરિક બેંક લોન આપી રહી છે. હાઉસિંગ લોન છે મહિલાઓ માટે આઠ ટકા અને સાડા આઠ ટકાથી લોન આપી રહી છે. ત્યારે આપ સૌના માધ્યમથી શહેરીજનોને અપીલ કરું છું કે BHAVNAGAR નાગરિક બેંકમાં આવો.
અહીંના ગ્રાહક બનો, સભાસદ બનો અને અહીંથી ડિપોઝિટ મૂકો તો ખૂબ સારું વ્યાજ મળવાનું છે. ધિરાણ પણ ખૂબ સરળતાથી ઓછા પ્રોસેસિંગ ચાર્જ સાથે એ ધિરાણ પણ મળવાનું છે. ત્યારે આપના માધ્યમથી સૌ શહેરીજનોને અપીલ કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.